નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa ના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની રાજ્ય સરકારમાં મોટી જવાબદારી મળી છે. રાજ્ય સરકારે banaskantha જિલ્લાનું પ્રતિનિધિત્વ વધારતા ધારાસભ્ય પ્રવીણ માળીને મોટી જવાબદારી આપતા મંત્રીપદ સોંપાયું છે. આજરોજ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ અંબાજી ખાતે જગતજનની મા અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું હતું તથા પૂજા અર્ચના કરીને પોતાની કામગીરીની શરૂઆત કરી હતી. તેમણે રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. રાજ્ય સરકાર દ્વારા પ્રવીણભાઈને અગત્યની જવાબદારી સોંપતા સમગ્ર banaskantha અને deesa પંથકના નાગરિકોમાં ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી વિકાસ યાત્રાને આગળ ધપાવવામાં મા જગદંબા સૌને શક્તિ આપે તે માટે આજે પ્રાર્થના કરી છે. મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ મંત્રીપદ તરીકે શપથ લઈને રાજ્ય સરકારના વિકાસના કાર્યોને આગળ ધપાવવા. tharad પાસેથી પસાર થતા ભારતમાલાના ટોલ પાસે ડમ્પર ખાબક્યું. મોડી રાત્રિના સમયે ડમ્પર ટ્રકનું ફાસ્ટેગનું બેલેન્સ પૂર્ણ થતાં ટ્રક રિવર્સ લેતા ડમ્પર ખાબક્યું હતું. રેતી ભરેલા ડમ્પર ખાબકતા તેની પાછળના ભાગે જીવિત વીજ લાઇનના પુલ તોડતા મોટો ધડાકો થયો. મોડી રાતનો સમય હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. banaskantha જિલ્લાના અમીરગઢ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ લાખની કિંમતના આશરે ત્રીસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દિવાળીના તહેવારો દરમિયાન ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે હાથ ધરવામાં આવેલા સઘન ચેકિંગનો ભાગ હતી. પોલીસ ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશી રહેલી એક મુસાફર બસને રોકવામાં આવી હતી. બસની તલાશી લેતા તેમાં ચાર રાખેલા ચાર થેલામાંથી આશરે ત્રીસ કિલોગ્રામથી વધુના ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે banaskantha જિલ્લામાં રાષ્ટ્રવ્યાપી યુનિટ માર્ચ જન અભિયાનના ભાગરૂપે પદયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાશે. આ કાર્યક્રમોના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને palanpur કલેક્ટર કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત જિલ્લા સ્તરીય પદયાત્રા દસથી અઢાર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાશે. આ અંતર્ગત વિધાનસભા દીઠ એક પદયાત્રાનું આયોજન કરાશે, જેમાંથી એક પદયાત્રા જિલ્લા કક્ષાની રહેશે. પ્રત્યેક પદયાત્રા આઠથી દસ કિલોમીટરની રહેશે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
દાંતીવાડા જળાશય યોજના હેઠળ રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે અઢાર હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને પાંચ પાણ પાણી પૂરું પાડવામાં આવશે. પાણી મેળવવા ઈચ્છુક કમાન્ડન્ટ વિસ્તારના બાગાયતદારોએ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં નિયત નમૂના ફોર્મ સાતમાં અરજી કરવાની રહેશે. આ અરજી તેમના વિસ્તારના અનુભવ નિરીક્ષક અથવા વર્ક આસિસ્ટન્ટને રૂબરૂમાં પહોંચાડવી ફરજિયાત છે. અરજી સાથે ખેડૂતોએ તેમના ખાતાની તથા પંચાયતની બાકી રકમ તેમજ ચાલુ સિઝનની આગોતર સિંચાઈ પિયત પુરવારો ભરવાનો રહેશે. બાકી રકમ ભર્યા વિનાની અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. vav tharad સરહદીય પંથકમાં દિવાળીના તહેવારને લઈને બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. જિલ્લાનું મુખ્ય મથક tharad શહેર આજે ખરીદદારોની ભીડથી ઉભરાઈ ગયું હતું. દિવાળીના પર્વને આવકારવા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દુકાનોમાં મીઠાઈ, કપડાં, ફટાકડા અને ભેટ વસ્તુઓની ખરીદી માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આવતીકાલથી શરૂ થનાર દિવાળીના પર્વને અનુલક્ષીને શહેરમાં રંગીન લાઇટિંગ અને સજાવટ કરવામાં આવી છે, જેના કારણે તહેવારી માહોલ છવાયો છે. banaskantha જિલ્લાના હડાદ ગામે વસ્ત્રાલય દ્વારા સ્થાનિક આદિવાસી સમુદાયના લોકોને વસ્ત્રદાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બસો પચાસથી વધુ પરિવારોના સભ્યોએ સાતસોથી વધુ કપડાં પસંદ કરી મેળવ્યા હતા. આયોજન સમસ્ત આદિવાસી સર્વાંગી વિકાસ ટ્રસ્ટ હડાદની આદિવાસી સમાજવાડી ખાતે કરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાનો વૈશાલીબેન બેગડિયા, મનીષાબેન કોદરવી, નૈનાબેન બેગડિયા, નેવાભાઈ ખેર, સંદીપભાઈ કોદરવી, વર્ષાબેન પારગી અને લલિતાબેન બેગડિયાએ આ કાર્યક્રમમાં સહયોગ આપ્યો હતો. વસ્ત્રાલયના સભ્યો હિતેન્દ્ર વાઢેર, આરવ આચાર્ય, અલ્પેશ પંચાલ અને વિકી મહેતા અમદાવાદથી બે પંચ કાર લઈને વહેલી સવારે હડાદ પહોંચ્યા હતા. patan શહેરમાં ધનતેરસના પવિત્ર દિવસે માર્કેટયાર્ડ સ્થિત મહાલક્ષ્મી માતાજીના મંદિરે ચલણી નોટોની વિશેષ આંગી કરવામાં આવી હતી. આ આંગીમાં રૂપિયા બે પોઈન્ટ પચીસ લાખની કિંમતની વિવિધ ચલણી નોટોનો ઉપયોગ થયો હતો, જે દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. મંદિરની પૂજારી મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે આ આંગીમાં એક, બે, પાંચ, દસ, વીસ, પચાસ, સો, બસો અને પાંચસો તેમજ બે હજાર રૂપિયાની ચલણી નોટોનો સમાવેશ થતો. ધનવર્ષા કરતી આ મનોહર સજાવટ જોવા માટે દિવસભર ભક્તોની ભીડ ઉમટી પડી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
vav tharad જિલ્લામાં દોઢ માસ અગાઉ પડેલા ભારે વરસાદથી તારાજી સર્જાતા ખેડૂતોના પશુ અને ખેતીના પાકોને નુકસાન થયું હતું. ચોમાસું સિઝન નિષ્ફળ નીવડી હતી. હવે શિયાળુ સિઝન શરૂ થઈ છે ત્યારે જ સરકાર દ્વારા જમીનની નુકસાનીનું સર્વે હાથ ધરવાની કામગીરી શરૂ કરવામાં આવનાર હોય ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. vav tharad જિલ્લાના ખેડૂતોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે દોઢ માસ અગાઉ પડેલા ભારે વરસાદથી તારાજી સર્જાતા પશુ અને ખેતીના પાકોને નુકસાન થયું હતું. ચોમાસું સિઝન નિષ્ફળ નીવડી હતી. હવે શિયાળુ સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે જ સરકાર દ્વારા જમીનની નુકસાનીનું સર્વે હાથ ધરવાની કામગીરી શરૂ કરવામાં આવનાર છે.